ગુસ્સો શાંત કરવાનો અને શાંત મન રાખવાનો શીખવું ખૂબ જ જરૂરી છે. અહીં ગુસ્સો શાંત કરવાના 11 અસરકારક ઉપાયો આપેલા છે. 1. ઊંડા શ્વાસ લો. ગુસ્સા આવે ત્યારે તુરંત 5થી 10 ઊંડા શ્વાસ લો. શ્વાસ અંદર ખેંચી થોડો રોકી રાખો અને ધીમે ધીમે બહાર કાઢો. 2. 10 સુધી ગણો. ગુસ્સા આવે ત્યારે 10 સુધી ગણવું અથવા વધુ લાંબુ ગણવું. આથી ગુસ્સો ધીમે ધીમે ઓગળી જશે. 3. પાણી પીવો. થોડું ઠંડુ પાણી પીવાથી મન અને મગજ શાંત થાય છે. 4. વાતાવરણ બદલો. જો પરિસ્થિતિ સંભવ હોય તો ગુસ્સો શાંત કરવા માટે તે જગ્યા છોડી બીજી જગ્યાએ જાઓ. 5. શારીરિક કસરત કરો. તુરંત થોડી સાવથી હલકી કસરત કરો, જેમ કે વોકિંગ, દોડવું અથવા યોગ કરવું. 6. ધીરજ રાખવા મંત્ર બોલો. તમારા મનપસંદ શાંત મંત્ર કે પ્રેરણાત્મક શબ્દો વારંવાર બોલો, જેમ કે "હું શાંત છું" અથવા "મારે સમાધાન શોધવું છે." 7. હાસ્ય થેરાપી અપનાવો. હળવી મજાની વાતો કરો, કોમેડી વિડિયો જુઓ કે હાસ્યપૂર્ણ વાતો વાંચો. 8. સંગીત સાંભળો. તમારા મનપસંદ ધીમા અને શાંતિભર્યા ગીતો સાંભળવાથી ગુસ્સો ઓછો થાય છે. 9. ચૂપ રહી જાઓ. તુરંત પ્રતિક્રિયા ન આપો. થોડીવાર મૌન રાખો અને શાંતિથી વિચાર કરો. 10. પોઝિટિવ દ્રષ્ટિકોણ અપનાવો. ખોટી પરિસ્થિતિમાં પણ સારા દૃષ્ટિકોણથી વિચારવાની કોશિશ કરો. 11. મેડિટેશન કરો. દૈનિક ધ્યાન, મેડિટેશન કરવાથી ગુસ્સા પર નિયંત્રણ રાખવામાં સહાય થાય છે. આ ઉપાયો અજમાવશો તો ગુસ્સા પર નિયંત્રણ રાખી શકશો અને શાંત મનથી દરેક પરિસ્થિતિનો સામનો કરી શકશો.